શું કામ કે માં ભેળી હતી એટલે નવઘણ પાસો નથી પડ્યો. જ્યાં જ્યાં દુનિયામાં ભેળિયાવાળી ભેળી હાલી છે, એ જ રીતે દરિયામાં જેથી તોફાનમાં સટ ફાટ્યું, વાણિયો મૂંઝાણો, તેથી સિકોતરને યાદ કરી, હે સિંધવાળી સિકોતર, હે વહાણવટી, મારી આબરૂ નહીં રે જગદંબા. તેથી માતાજી હોકારો કર્યો તો મૂંઝાતો નહીં, હું સિકોતર છું. અને પલવારમાં તારું વાણ જો દરિયાના કાંઠે ન લાવું તો દુનિયામાં સિકોતરને ઓળખે નહીં કોઈ. ભલે સટ ફાટી જાય, સટ ફાટવાથી મૂંઝાતો નહીં, એ માં કીધી છે મને. અને તેથી રાતે 12 વાગે મધરાતે તેથી ભગવતી સિકોતર વાવે આવી.
પ્રસંગ હતો ભાભરના જૂનામાં આવેલા રાઠોડ ગજુભા દલપતસિંહ પરિવારના ઘરે બિરાજમાન ગંગવા કુવાની સિગોતર માતાનો. અહીંયા આખી રાત જે ભુવાજી હતા એ આખી રાત માતાજીની આરાધના કરી હતી. સાથોસાથ ક્યાંક ને ક્યાંક માતાજી પ્રત્યે લોકોની આસ્થા વધે એ માટે એક સરસ મજાની રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૌદસની રાત્રે ભુવાજી અને પાવળિયા દ્વારા માતાજીની આરતી પૂજા કરી રાત્રે આમંત્રિત ભુવાજી દ્વારા ક્યાંક ને ક્યાંક માતાજીની આરાધના કરી અને લોકોને આશીર્વચન આપ્યા હતા.
હો રાતે રે સુતો રે મને સપનું છે આયું, મને હિચકી યાદ સતાવે. દાખાવાળી માં, દાખાવાળી માં શિકોતર મને આપની યાદ સતાવે. હો પ્રકાશ ત્રિવેદીને શિકોતર માતાની યાદ સતાવે.